દરેક જેટલા પણ લોકો કાર્ય કરે છે, આ બધા જ લોકોને ત્રણ સ્થિતિમાંથી છે એ પસાર થવું પડે છે. સૌથી પહેલું છે અવગણના, નંબર બે છે એ છે વિરોધો અને નંબર ત્રણ છે એ સ્વીકાર. બસ જેટલા પણ લોકો આ દુનિયામાં કાર્ય કરે છે અને અત્યાર સુધીમાં જેટલા પણ ઇતિહાસમાં જેટલા લોકોએ પણ કાર્ય કર્યા છે, આ બધા જ લોકોને આ ત્રણ સ્થિતિમાંથી પસાર થવું પડે છે. શરૂઆતમાં વિરોધો એટલા માટે થાય છે, શરૂઆતમાં લોકો છે આપણી વાત માનવા માટે તૈયાર એટલા માટે નથી હોતા કે આપણા મનમાં આપણા કાર્યને લઈને શું એડિશનલ વેલ્યુઝ છે, શું એ આ દુનિયા ઉપર, શું એ આ વર્લ્ડ ઉપર છે ઇમ્પેક્ટ પાડી શકે છે. કદાચ સામેવાળો વ્યક્તિ છે સમજવા માટે એ સમર્થ ના હોય, એનું એનું સ્તર ના હોય કે એ વાત સમજી શકે, એટલા માટે છે સૌથી પહેલાં છે એની અવગણના કરવામાં આવે ને એટલા જ માટે કહેવામાં આવે છે કે તમારા જે કંઈ પણ લક્ષ્ય હોય કદાચ એવા વ્યક્તિત્વ સાથે જ શેર કરો કે જે ઝીલવા માટે તૈયાર હોય, જેની પાસે પાત્રતા હોય. બાકી છે એ તમારી મજાક બનાવીને છે એ બસ નીકળી જશે. આ દુનિયા છે એટલા જ માટે વિરોધાભાસ છે. આજે તમને પાગલ કહેશે અને કાલે તમને મહાન પણ કહેશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. ત્યારે જ કબીરજી કહે છે, જગજો આજ પાગલ કહે કલ માનેગા મહાન, સાચ રાહ થામ લે વહી બને પહેચાન. આપણે આ વાતને થોડી સરળ બનાવીએ ભગવાન બુદ્ધની વાત પરથી. ભગવાન બુદ્ધ છે એ જ્યારે પોતાનો રાજમહેલ છોડે છે, અનેક લોકો તો એવા છે કે જે ભગવાન બુદ્ધને છે પાગલ માને છે, ભગવાન બુદ્ધને છે મૂર્ખ માને છે કે આ કેવી પ્રવૃત્તિ કરી રહ્યો છે. આપણે જે વસ્તુ પામવા માટે છે દુનિયામાં છે મહેનત કરતા હોય એ જ વસ્તુ છે આ વ્યક્તિત્વ એ છોડી દીધી છે, દુનિયા તેમને પાગલ માને છે, પરંતુ અંતે તો છે ભગવાન બુદ્ધનો એટલો સ્વીકાર કરવામાં આવ્યો કે એને ઇતિહાસમાં પોતાનું નામ છે લખી દીધું. કદાચ સદીઓના સદીઓ વહી ગઈ છતાં ભગવાન બુદ્ધ છે આપને હંમેશાના માટે યાદ છે. આ તો દુનિયા છે સાહેબ, જો તમે સાચું કહો તો એક સમય માટે બની શકે કે તમને ઝેરની પણ સજા આપવામાં આવે. અને આવું જ એક વ્યક્તિત્વ ઇતિહાસમાં ખરીદ થઈ ગયું છે, સુકરાત, કે જે સુકરાત હંમેશાના માટે સત્ય બોલ્યા અને એના જ માટે એને ઝેર પીવાની પણ સજા આપવામાં આવી. દુનિયા છે, આજે તમે જાણો છો કે સુકરાત કેટલા બધા પ્રચલિત છે, સુકરાતની જે વિચાર શ્રેણી છે કેટલા બધા લોકો પોતાના જીવનમાં અપનાવે છે, સુકરાતના સ્ટેટસ, સુકરાતના સ્કોટ્સ છે એ કેટલા બધા લોકો છે જીવનમાં અપનાવે છે. That's why શરૂઆતમાં સૌથી પહેલાં વિરોધો કરશે, સૌથી પહેલાં તો અવગણના જ કરશે અને ત્યારબાદ કંઈક વાત બનશે, ત્યારબાદ સમાજ છે એનો સ્વીકાર કરશે. અને જ્યારે એવો સમય આવે કે સમાજ જ્યારે અવગણના કરતું હોય ને આપણે થોડા ફ્રસ્ટ્રેટ થઈ જાય, થોડા કંટાળી જાય કે શું બની રહ્યું છે આસપાસ, મને પણ નથી ખબર ને આને કેવી રીતે કંટ્રોલ કરવું, ત્યારે કૃષ્ણને યાદ કરવા છે અતિ આવશ્યક છે. ત્યારે કૃષ્ણ શું કહે છે કે સુખ દુઃખે સમય કૃત્વા લાભા લાભો જયા જયો તતો યુદ્ધાય યુજયસ્વ નેમમ પાપમ વાપશ્યસી. બધી જ વસ્તુને સમાન માનજીને બસ તમે નીકળી પડો કાર્ય કરવા માટે, બસ એક દ્રઢ સંકલ્પ રાખો.
આ બધું જ સમાન છે, બસ એના સિવાય બીજું કશું જ નથી. બસ શરીરના, મનના છે દ્વંદ્વો છે, પરંતુ આપણે હકીકતમાં જે કરવાનું છે એ કંઈક વિશાળ છે, એ કંઈક અલગ છે, એ કંઈક મહત્વપૂર્ણ છે જે દુનિયા પણ બદલી શકે છે. અને સાથે સાથે છે દુનિયા બદલી શકીએ છીએ આપણે, અને એટલા જ માટે દુનિયામાં વિરોધ થાય છે. તો આ વિરોધ જે થાય છે એ વિરોધને સહન કરવાની શક્તિ પણ સાથે જ આવશે. પરંતુ ફુદેડી એટલી છે, સ્ટાર એટલો છે કે આપણે સત્યને વળગેલા રહેવા હોવા જોઈએ. કેન્દ્રમાં છે ને સત્ય હોવું જોઈએ. અત્યારનો જે આ યુગ છે, તમને કોકને કહો કે ભાઈ અડધી કલાકનો ટાઈમ હોય તો ચાલે મારી, અરે અરે મારી પાસે તો શ્વાસ લેવાનો પણ ટાઈમ નથી. આવો આ દોર ચાલે છે, લોકો પાસે સમય નથી, સમયની બહુ છોટી માત્રામાં છે, લોકો જીવન જીવી રહ્યા છે. અને આવા સમયમાં છે લોકો આપકી અવગણના કરે છે, આવા સમયમાં છે લોકો આપણી વિશે વિચારે છે, તો એમાં શું ખોટું છે, શું નવીન છે? ભલે ને આપણી બુરાઈ કરે છે તો આપને એટલે યાદ તો કરે છે, એના મનમાં આપણે દોહરાવની રીતે છે બસ ચાલ્યા તો જઈએ છીએ. પરંતુ મહત્વપૂર્ણ વાત એ નથી. મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે લોકો વિરોધ કરે છે ને ત્યારે કદાચ એકાદી બે વખત આપણે સેલ્ફને પણ ક્વેશ્ચન પૂછીએ છીએ. અને બસ જ્યારે આપણે પોતાની સેલ્ફને ક્વેશ્ચન કરીએ છીએ ને આપણે પોતાની જાતને બહેતર બનાવવાની પણ કોશિશ કરીએ છીએ. મહત્વપૂર્ણ વાત આપણે એ પણ સમજી લઈએ કે આપણા જેટલા પણ વિરોધો છે ને એ આપને મજબૂત બનાવે છે. એ પછી શરીરના વિરોધો હોય, એ પછી મનના વિરોધો હોય, એ પછી કોઈ પણ ક્રિયાના વિરોધો હોય. વિરોધો જ્યારે આપણા આવે છે સામે ત્યારે આપણે પ્રશ્ન કરીએ છીએ કે આને બહેતરીન કેવી રીતે બનાવી શકાય. તમે કામ કરવા બેસો, વિચાર આવે, કામ કરવામાં મન નથી લાગતું, તમે કસરત કરવા જાઓ, શરીર દુખે, આને કેવી રીતે સોલ્વ કરી શકાય? પરંતુ સમાજના જેટલા પણ વિરોધો છે ને એ વેપન છે, આપણું હથિયાર છે, એ આપને મજબૂત બનાવે છે. સો આને એક આપણે નવા દ્રષ્ટિકોણથી જોઈએ, પોતાની સેલ્ફને ક્વેશ્ચન કરીએ કે જે વિરોધો આપને શરીરના પણ સતાવે છે એના તરફ પણ ક્વેશ્ચન કરીએ, મનના સતાવે છે એના તરફ પણ ક્વેશ્ચન કરીએ, ઊંઘના સતાવે છે એના તરફ પણ ક્વેશ્ચન કરીએ કે આને મેક્સિમમ બહેતરીન કેવી રીતે બનાવી શકાય, અને પોતાની જાતે થોડું ઘણું ફાઇન્ડ આઉટ કરીએ. પરંતુ શરૂઆત પ્રશ્ન કરવાથી જ થશે. અને આ જે ત્રણ પહેલું છે ને, આ ત્રણેય પહેલું છે આપને મજબૂત બનાવવા માટે છે. જીવન એક યાત્રા છે અને આ યાત્રામાં આપણે બહેતરીન રીતે પરફોર્મ કરી શકીએ એટલા માટે આ પ્રકૃતિએ જબરદસ્ત એક વ્યૂહરચના રચી છે અને એમાં આ ત્રણને છે એડિશનલ કર્યા છે, જેમાં સમાજનો સમાવેશ થાય છે. સૌથી પહેલાં અવગણનાનો, પછી વિરોધોનો અને પછી સ્વીકારનો. સો મળતા રહીશું વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. I hope તમને બધા જ લોકોને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે અને ખાસ કરીને મારો આજનો આ વિડીયો છે યુવાનો સુધી, યુથ સુધી જરૂર પહોંચાડજો. ધન્યવાદ.